કરણજણ પોલીસ સ્ટેશન ખાતે દરેક ગ્રામ પંચાયતના સરપંચોની શાંતિ સમિતિની બેઠક યોજાઈ કરણજણ પોલીસ સ્ટેશન ખાતે તાજેતરમાં આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં પોલીસ પીએસઆઈ ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ સામાજિક કાર્યકરો અને સ્થાનિક નગરવાસીઓએ હાજરી આપી હતી બેઠકનો મુખ્ય ઉદ્દેશ કરજણ તાલુકાના કાયદા વ્યવસ્થા સામુદાયિક વિવાદ નિવારણ અને સુરક્ષા સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા અને સહયોગનું મંચ તૈયાર કરાયું પ્રાથમિક તબક્કે પોલીસ દ્વારા સ્થાનિક પ્રકરણોનો સંક્ષિપ્ત રિપોર્ટ રજૂ કરાશે સ્થાનિક ગુનાઓની અસરકારક તપાસ અને ઝડપથી કાર્યવાહી કરવાની ખાતરી આપી પારિવારિક કોલિંગ્સ જમીન વિવાદો અને સંતાન સંબંધિત તણાવો માટે મેડિએશનની જાગૃતતા તેમજ ડીજીપી વિકાસ સહાયના માર્ગદર્શન પ્રમાણે શાંતિ સમિતિ દ્વારા મધ્યસ્થતાનો મળોબળ વધારવા લોકલ મિટિંગ્સ આયોજન કરવાનો નિર્ણય લેવાયો સાયબર એટેક વિશેની જાગૃતતા તેમજ મહિલાઓ માટે નેટવર્કની રચના તેમજ અને યુવાનોને શાંતિ તથા સકારાત્મક પ્રવૃત્તિમાં જોડવા તેમજ સીસીટીવી માટેની પ્રાથમિકતા નુકસાનકારક પ્રવૃત્તિ અટકાવવા માટે પડોશમાં સીસીટીવી અને નજર રાઉન્ડિંગ વધારવા તેમજ પોલીસ પેટ્રોલિંગમાં તેજી લાવવા સહમતી કરજાની શાંતિ સમિતિની આ બેઠકે પોલીસ સમુદાય સંગઠનની વ્યવહારુ કામગીરીનું ઉદાહરણ બની સંયુક્ત પ્રયાસોથી સ્થાનિક શાંતિ અને સુરક્ષા મજબૂત કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે સ્થાનિકો આ પહેલને પ્રશંસા આપી રહ્યા છે અને આગળ પણ સહયોગ

કરજણ તાલુકાના નાના મોટા તમામ ગામડાઓના સરપંચશ્રી તેમજ કરજણ પોલીસ સ્ટેશન ખાતે હાજર રાખી કાયદો અને વ્યવસ્થા સુદ્રઢ અને સુવ્યવસ્થિત બને તે હેતુ સારો એક પરિસંવાદનું આયોજન કરવામાં આવેલ હતું આ પરિસંવાદ દ્વારા તમામ સરપંચશ્રીઓ તેમજ શ્રીઓ હાજર રહેલ અને તેઓને સાયબર અવેરનેસ ટ્રાફિક જનજાગૃતિ તમામ ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાવવા માટે સૂચના તેમજ અત્રેના પોલીસ સ્ટેશનથી કરવામાં આવતી સી તેમજ તમામ સરપંચશ્રીઓ એક વોટ્સઅપ ગ્રુપ ક્રિએટ કરી અને ગામડાઓમાં બનતા તમામ નાના મોટા બનાવોની જાણ પોલીસને ત્વરિત અને ઝડપી થાય તે હેતુ સારે એક વોટ્સઅપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવેલ તેમજ સંચાર સાથી પોર્ટલ જે છે એ હેતુની તે બાબતની તેમને માહિતી આપવામાં આવેલ અને ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર છે તેની પણ માહિતી આપવામાં આવેલ આ સિવાય કાયદો અને વ્યવસ્થા માટે તમામ સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓને પોલીસની તમામ માહિતી અને તમામ સાથ સહકારની અપેક્ષા સાથે જાણ કરવામાં આવેલ છે વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે